સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય કોમેડી કલાકાર Prakash Mandora ના ફિલ્મી સફર વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે સૌ જાણીએ છીએ Prakash Mandora ખૂબ જ લોકપ્રિય કોમેડી કલાકાર છે અને તમે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અત્યાર સુધીમાં સિત્તેરથી વધુ ગુજરાતી ફિલ્મો કરી ચૂક્યા છે અને Prakash Mandora ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા મોટા મોટા કલાકારો સાથે કામ કરી ચૂક્યા છે અને હાલ પણ તેઓ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી રહ્યા છે. Prakash મંડોરાજીના ફિલ્મી સફર વિશે વાત કરીએ અને તેઓ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા પહેલાં નાટકોમાં કામ કરતા હતા તેમ અને તેમણે ઘણા બધા નાટકો કર્યા છે, સ્ટેજ પ્રોગ્રામો કર્યા છે અને નાટકો પછી તેમણે સ્ટેન્ડઅપ કોમેડી પણ કરી છે. અને દૂરદર્શનના ખૂબ જ લોકપ્રિય ટીવી શો ગમ્મત ગુલાલ તો આપ સૌને યાદ જ હશે. ગમ્મત ગુલાલ શોમાં પણ Prakash Mandora કામ કરી ચૂક્યા છે. તે બાદ તેમણે ઘણા બધા ટીવી શોમાં સ્ટેન્ડઅપ કોમેડી કરી છે. અને Prakash મંડોરાજીની ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યાની વાત કરીએ તો શરૂઆતમાં Prakash મંડોરાજી ખૂબ જ નાના નાના રોલમાં જોવા મળતા હતા અને તેમની કિસ્મત ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બદલાઈ હોય તો તે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ગુજરાતી ફિલ્મથી બદલાઈ હતી. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની બે હજાર તેરમાં રિલીઝ થયેલી પાટણથી પાકિસ્તાન આ ફિલ્મથી Prakash મંડોરાજીની એક કિસ્મત બદલાઈ હતી અને આ ફિલ્મમાં Prakash મંડોરાજી કોમેડી એક્ટરનો રોલમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં તેઓ એક મદ્રાસી કેરેક્ટરનો રોલ પ્લે કર્યો હતો અને આ ફિલ્મમાં તેમને ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા અને વિક્રમભાઈ ઠાકોર સાથે Prakash Mandora ની જોડી પણ ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને પાટણથી પાકિસ્તાન આ ફિલ્મથી તેઓ ખૂબ જ લોકપ્રિય થઈ ગયા હતા. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ પાટણથી પાકિસ્તાન ફિલ્મ ફિલ્મથી Prakash Mandora ને બેક ટુ બેક ઘણી બધી મોટી ગુજરાતી ફિલ્મો મળવા લાગી હતી અને Prakash મંડોરાજી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સાથે પંદરથી વધુ ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. આમ Vikram thakor અને Prakash Mandora ની જોડી અને તેમની કોમેડી દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવે છે. આ સિવાય પણ Prakash Mandora જગદીશભાઈ ઠાકોર સાથે પણ તું તો સાજન મારા કાળજે કોરાની આ ફિલ્મમાં પણ તેમણે જગદીશભાઈ ઠાકોરની સાથે એક મદ્રાસી કેરેક્ટરનો રોલ પ્લે કર્યો હતો અને આ કોમેડી પણ તેમની જગદીશભાઈ ઠાકોર સાથે ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને જગદીશભાઈ ઠાકોર સાથે તેમની કોમેડી દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. અને Prakash Mandora જગદીશભાઈ ઠાકોર સાથે ઘણા બધા ડાયરાઓમાં પણ સાથે કામ કરી ચૂક્યા છે અને તેઓ એક ઇન્ટરવ્યૂમાં પણ કહ્યું હતું જગદીશભાઈ ઠાકોરે Prakash Mandora ને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને જગદીશભાઈ ઠાકોરને Prakash Mandora ખૂબ જ અત્યારે પણ યાદ કરતા હોય છે. અને Prakash Mandora રાજદીપ બારોટ સાથે પણ ઘણી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને રાજદીપ બારોટજીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ પ્રેમ કરે તો તું ગોરી હાચો કરજે આ ફિલ્મ રાજદીપ બારોટજીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. આ ફિલ્મમાં Prakash Mandora પણ એક કોમેડી એક્ટર તરીકે જોવા મળ્યા હતા અને રાજદીપ બારોટે જ Prakash Mandora નો એક ડાયલોગ પોપ્યુલર કર્યો હતો. પક્કા તારા તો રોજના જ ડખા, આ ડાયલોગ રાજદીપ બારોટજીએ પોપ્યુલર કર્યો હતો. આ ડાયલોગથી Prakash Mandora આજ પણ ઓળખાય છે અને Prakash Mandora અને રાજદીપ બારોટજીની જોડી પણ આ ફિલ્મમાં ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. અને આ ફિલ્મ બાદ Prakash Mandora ને પણ પક્કા તરીકે ખૂબ જ લોકપ્રિયતા મળી હતી અને પ્રકાશભાઈ મંડોરા પકો તરીકે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ લોકપ્રિય થઈ ગયા હતા. અને અત્યારે પણ Prakash Mandora ને પકો તરીકે ગુજરાતી ફિલ્મોમાં કામ મળતું હોય છે અને તેઓ પક્કા તરીકે જ ગુજરાતી ફિલ્મોમાં કામ કરતા જોવા મળી રહ્યા છે. આ સિવાય પણ Prakash Mandora ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા કલાકારો સાથે કામ કરી ચૂક્યા છે, જેમાં ઉપેન્દ્ર ત્રિવેદીજી, નરેશ કનોડિયાજી, હિતેન કુમાર, હિતુ કનોડિયા, સુપરસ્ટાર Vikram thakor, જગદીશભાઈ ઠાકોર, રાકેશ બારોટ, જિજ્ઞેશ કવિરાજ બારોટ, કમલેશ બારોટ, આ સિવાય પણ ઘણા બધા ગુજરાતી કલાકારો સાથે Prakash Mandora કામ કરી ચૂક્યા છે અને તેમની કોમેડી દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવે છે. અને Prakash Mandora આ ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યાની સાથે તેઓ એક સારા એન્કર પણ છે. અને યુટ્યુબ ઉપર જ આપ સૌ જાણો છો, Prakash Mandora ના ઘણા બધા કોમેડી શોર્ટ ફિલ્મો છે, જેમાં પક્કા તરીકે તેમની કોમેડી દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવે છે અને તેમના ઢગલો Comedy video યુટ્યુબ ઉપર આપ સૌને જોવા મળી જશે. અને Prakash Mandora એ મમતા સોની સાથે પણ ઘણા બધા કોમેડી videos કર્યા છે અને Prakash Mandora તેમના જોક્સ માટે પણ ખૂબ જ પોપ્યુલર છે અને તેમના જોક્સ પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવે છે. અને અને આપ સૌ જાણો જ છો, Prakash Mandoraજીએ ઘણી બધી કોમેડી ગુજરાતી ફિલ્મો કરી છે અને તેમણે એક ફિલ્મમાં સિરિયસ રોલ પણ કર્યો છે. મમતા સોનીજીની એક્શન થ્રિલર ગુજરાતી ફિલ્મ પ્રતિકાર ફિલ્મમાં Prakash Mandora એકદમ અલગ અંદાજમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં તેઓ કોમેડી રોલમાં નહોતા પણ એક સિરિયસ રોલમાં જોવા મળ્યા હતા. હજુ પણ Prakash Mandoraજીની ઘણી બધી ગુજરાતી ફિલ્મો આવવાની બાકી છે અને તેમની ઘણી બધી ફિલ્મોનું શૂટિંગ ચાલી રહ્યું છે. Prakash Mandoraજીના યુટ્યુબ ઉપર તો ઘણા બધા વીડિયો રેગ્યુલર અપલોડ થતા હોય છે. તો આપ સૌને Prakash Mandoraજીની કઈ કોમેડી સૌથી વધુ પસંદ આવી અને આપ સૌને Prakash Mandora ની જોડી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કયા કલાકાર સાથે સૌથી વધુ ગમી છે તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.